હાય દોસ્તો, તો ટ્રાફિક પોલીસની અંદર એક નવી ભરતી આવી છે, તો એની નોટિફિકેશન કેમની જોવી ઓનલાઈન અને ફોર્મ કેવી રીતે ભરવું એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમારે ગૂગલ પર આવીને સર્ચ કરવું CPAhmedabadgujaratgovernment.in. એની પર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે પેજ. એની પર ક્લિક કર્યા પછી તમારે થોડા ઉપર જશો એટલે અહીંયા બાજુની અંદર બધી લખેલી છે જાહેરાતો, જેમ કે ટ્રાફિક પોલીસ વિભાગ Traffic Brigade જવાન ભરતી અંગે ઉમેદવાર ભરવાનું થતું અરજી ફોર્મ. એની ઉપર ટ્રાફિક પોલીસ વિભાગમાં Traffic Brigade જવાનોને ભરતી કરવા માટેની જાહેરાત. તો આપણે એની ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી જોઈએ આપણે તો આ એની નોટિફિકેશન છે પૂરી. તો પૂરી એક વખત તમારે એની નોટિફિકેશન વાંચી લેવી પૂરી, કે અંદર કેમનું દોડ છે, દોડવાનું છે, પછી એમાં કેટલી ફી ભરવાની છે, કેટલું વજન છે, કેટલી તમારી હાઇટ છે, બધું આની અંદર લખેલું છે. તો એ એક વખત તમારે ચકાસ કરી લેવું, પૂરેપૂરું ફોર્મ એક વખત આનું વાંચી લેવું, તો જ તમને ખબર પડશે કે આની અંદર તમારે શું શું કરવાનું રહેશે અને ડોક્યુમેન્ટ તમારે શું આની અંદર આપવાના રહેશે. તો અરજી ફોર્મ મેળવવાની તારીખથી અરજી ફોર્મ મેળવવાનું સ્થળ સુધીનું બધું આની અંદર લખેલું છે કે તમારે આનું ફોર્મ ભરીને ક્યાં આપવું, કારણ કે ઓનલાઈન આના ફોર્મ ભરાતા નથી. આનું ફોર્મ તમારે ડાઉનલોડ કર્યા પછી તમે એને ઓફલાઈન આપી શકો છો. દેખો, અહીંયા લખેલું છે એનું સ્થળ, અરજી ફોર્મ જમા કરવાની તારીખ અને સ્થળ. તો તમે આ જોઈ શકો છો. એક વખત તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરીને તમે એક વખત વાંચી લેજો પૂરેપૂરી માહિતી. તો હવે આપણે જોઈ લઈએ આગળ કે આનું ઓનલાઈન ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરશો. તો આપણે આ વેબસાઇટ ઉપરથી જ ડાઉનલોડ કરીશું. તો હું તમને બતાવી દઉં આગળ. બહાર આપણે આવી જઈશું પાછા એના હોમ પેજ ઉપર. એના પછી આપણે ટ્રાફિક સંબંધિત ફરિયાદના બધું ઘણું બધું એનું લખેલું છે, પણ આપણે જોઈ લઈએ. આ એનું ફોર્મ છે, અરજી ફોર્મ નંબર, પૂરેપૂરી માહિતી એક વખત તમારે નાખી દેવી. તમારું પૂરું નામ, શિક્ષણ લાયકાત, તમારી જન્મ તારીખ, બ્લડ ગ્રુપ, ઊંચાઈ, વજન, તમારો ફોટો પાસપોર્ટ સાઇઝનો જે અત્યારનો હોય તે, તમારું ઘરનું તમે જ્યાં રહેતા હોય તેનું પૂરેપૂરું સરનામું, phone number, mobile number, email ID, પિતાનો વ્યવસાય, અરજદારનો વ્યવસાય, ઉમેદવારને વિશિષ્ટ પ્રવૃત્તિની નિશાનીઓ. અહીંયા તમારે બધું પૂરેપૂરી ડિટેલ તમારે વાંચવી પડશે અને પૂરેપૂરી ભરવી પડશે. કોમ્પ્યુટર જાણકારી હોય તો તમે એ નાખી શકો છો, એની પર ટીક કરી શકો છો. ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો તમે અહીંયા એનો નંબર લખી શકો છો, એની વેલિડિટી લખી શકો છો, ઉમેદવારનું ઓળખ આપનારનું નામનું સરનામું, આ બધે બધી ડિટેલ તમારા દોસ્તો ભરવી પડશે. ત્યારે પૂરું એક વખત તમારે આ બી વાંચી લેવું ફોર્મ.
ડાઉનલોડ કરી આની તમારે પ્રિન્ટ નીકાળી દેવાની. પ્રિન્ટ નીકાળીને તમારે ઓફલાઈન ફોર્મ આપવાનું છે. એના માટે તમારે પેનથી આખે આખું ફોર્મ ભરવું પડશે. મેડિકલ ચેકઅપનું ફોર્મ પણ છે, એ બી તમારે જોઈ લેવું. ટોકન નંબર, નામ, ઉંમર, જાતિ પુરુષ સ્ત્રી, ઊંચાઈ, વજન, આ બધું તમારે તમારી રીતે જે તમારા ડોક્યુમેન્ટ પ્રમાણે આની અંદર બધી ઇન્ફોર્મેશન જરૂર સાચી નાખજો, તો જ આ ફોર્મ ત્યાં સક્સેસ થશે. પૂરેપૂરું આની અંદર તમારે નાખી દેવું પડશે. હોસ્પિટલનો રબર સ્ટેમ્પ હોય તો અહીંયા કરી દેવાનો, તારીખ લખી દેવી, કર્મચારીનું નામ, ડૉક્ટરની સહી, જે તમારે અહીંયા બધું કમ્પ્લીટ ફોર્મ ભરવું પડશે, ફક્ત કચેરી ઉપયોગ માટે. તો આ તમારે આવી ભરવાનું રહેશે. ઊંચાઈ તમારે અહીંયા લખવાની રહેશે, વજન લખવાનું રહેશે, અહીંયા દોડ છે, આ બધું ઘણું બધું છે, આ તમારે ભરવાનું રહેશે. એક વખત ચેક કરી લેજો દોસ્તો. અને આપણી વિડીયોને કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. એપ્લિકેશનોના પણ આપણે વિડીયો આપતા રહીએ છીએ સાચા, એડિટિંગનું કેમનું એડિટિંગ કરવું એ પણ, એવા પણ આપણે વિડીયો બનાવીએ છીએ. આપણો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ગુડ બાય, જય હિન્દ.